સુરત અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચીટિંગના ગુનામાં છેલ્લા 9 વર્ષથી વોન્ટેડ આરોપીને ગોવા ખાતેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ઝડપી લાવી છે.
સુરત શહેરમાં છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા ડીસીબી ટીમ વર્કઆઉટમાં હતી. દરમિયાન જનરલ સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકત આધારે ગોવા બાગા બીચ ખાતેથી આરોપી જયદીપ કુમાર રાજેન્દ્ર પડિયાને ઝડપી પાડ્યા છે. આરોપી છેલ્લા 9 વર્ષથી ચીટિંગના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આરોપીએ આજથી આશરે 9 વર્ષ પહેલા સુરત ખાતે કંપની ચાલુ કરી હતી, જેમાં આરોપીએ ફરિયાદી સાથે મિત્રતા કરી વિશ્વાસ અને ભરોસો મેળવી તેનીનો આશરે 2.5 તોલાનો સોનો નેકલેસ તથા સોનાની બીજી ત્રણ ચાર ચેનોને આશરે 1 તોલાથી 1.5 તોલાની હતી તે તથા રોકડા રૂપિયા 45,000 જેટલા ફરિયાદી પાસે પડાવ્યા હતા અને નાસી છૂટ્યો હતો, જે અંગે અઠવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.